મારાથી જવાય એમ નથી, જો કાંઈ નહીં ધક્કો થયો. પણ ભાઈ એને જ કહેવાય કે બિન દુઃખમાં હોય તો કોઈ દી હાંભો આવે.
હા, આવી ગયો રસોડો.
ન કરી પણ ઉપાધિ તો કરતી હતી. મેં કે આજ ફેર મારાથી જવાય ને રેખા હારી મોકલી તો પાછો કહે કે હું તો અહીં કે બંધુ ઈ ગમે એ આવી હા, હા, બોલા, બોલા હો.
બોલ, બોલ ને,
બળબંધો બળ રાજા રક્ષે રક્ષે 365 દીના આશીર્વાદ ને મારા ભાઈની ભગવાન સુખ શાંતિ ને સમૃદ્ધિ પ્રદાન કરે ને એણી અહીં લાખોમાં જી સેવા કરો, મારો ભાઈ વધારે સેવા કરતો રે, ગામની પણ સેવા કર ને બધાયની બાપના જે બધા હારી રે. હે, જતાય હા, માનવ સેવા ઈ પ્રભુ સેવા. હું તો ઈ કાં કે બધાયની સેવા કરતો રહેજે. જો આજ શનિવાર છે એટલે લે, જો આ બીનુને આજ આ ફાયદો સારો રહ્યો. હા, ટિકિટ ભાડું તો બસ્યું, 200 રૂપિયા પેડા ને બધું બસ્યું, નકર તો ઈ મારે કરવું પડે. ને આ ઘેર છે તે તલના લાડવા કરે દીધા.
આ તો જો વેલે કે.
ભગવાન.